મિત્રો, આ 14/5/25થી ગુરુ મિથુન રાશિમાં પ્રવેશ કરે છે. તેથી મેષ રાશિ ઉપર મિથુન રાશિના ગુરુની શું અસર થાય છે તે બાબતની આજે આપણે ચર્ચા કરીશું. કારણ કે ગુરુ મેષ રાશિવાળાને ગુરુ ત્રીજા ભાવમાં આવશે, આખા વર્ષ દરમિયાન પસાર થશે. તેથી ત્રીજા ભાવને લગતી અસર કરશે, જેવું કે પરદેશની મુસાફરી થાય, યાત્રાધામની મુસાફરી થાય, તેમજ ભાઈઓ સાથેના સંબંધો પણ સુધરે, કુટુંબના સંબંધો પણ સારા થવાની શક્યતા છે. અને ગુરુની પાંચમી દ્રષ્ટિ તુલા રાશિ ઉપર પડવાથી પતિ પત્નીના સંબંધો સારા રહેશે. નવા સગપણ અને લગ્ન થવાના પ્રસંગો પણ ઊભા થશે. તેમજ ભાગીદારો સાથેના સંબંધો બગડ્યા હશે તો સારા થશે. નવી ભાગીદારીમાં ધંધા થવાની પણ શક્યતા રહેલી છે. તેમજ તમને એવું લાગશે કે આખા વર્ષ દરમિયાન કે આ બધું એકાએક કેવી રીતે મારું કામ થઈ રહ્યું છે, કારણ કે તમારા નવમા સ્થાન ઉપર ગુરુની સાતમી દ્રષ્ટિ છે, જેથી તમારું ભાગ્ય તમને આખા વર્ષ દરમિયાન મદદ કરશે. ન ધારેલી, ન સાંભળેલી મદદ તમને ક્યાંકથી ને ક્યાંકથી મળી રહેશે. તમારું ભાગ્ય આખા વર્ષ દરમિયાન સારું રહેશે. તેમજ લાભસ્થાનમાં કુંભ રાશિમાં રાહુ ચાલતો હોવાથી લાભ ઓછો મળવાની શક્યતા, છતાં કુંભ રાશિ રાહુની સારી રાશિ હોવાથી બહુ નુકસાન થાય એવી શક્યતા દેખાતી નથી. તેમ પરંતુ દસમા સ્થાનનો માલિક શનિ અને 11મા સ્થાનનો માલિક શનિ 12મા સ્થાનમાં હોવાથી તેમજ તમારી સાડા સાતની પનોતી ચાલતી હોવાથી તમારે ધંધામાં ટ્રાન્સફર, નોકરીમાં ઉપરી અધિકારી સાથે સારા સંબંધો ન હોય, બગડવાની શક્યતા, પરદેશ જવાની શક્યતા નોકરી ધંધા માટે. તેથી શનિ બાબતનું તમારે ધ્યાન રાખવું, કારણ કે તમારે સાડા સાતની પનોતી ચાલી રહી છે. માટે તમારે ગુરુ માટે થઈને દર ગુરુવારે તમારે ગાયને ચણા અને ગોળ ખવડાવવા, તેમજ શનિની પનોતી ચાલતી હોવાથી હનુમાન ચાલીસા કરવા અથવા કાંસાની વાટકીમાં સરસવનું તેલ ભરી તેમાં તમારા મુખનો મુખના દર્શન કરી હનુમાનજી મંદિરે જઈને કરવું અને તમારું મોઢું કાંસાની વાટકીમાં જોઈને કાંસાની વાટકી તેલ ભરેલી હનુમાનજી અથવા શનિ મંદિરમાં મૂકી દેવી, જેથી તમને શનિનું દુઃખ ઓછું થવાની શક્યતા છે. તેમજ 13/6/25થી 13/8/25 સમય તમારો ખરાબ સમય રહેશે. તેમજ 20/6/25થી 12/8/25માં તમને આર્થિક લાભ થવાની શક્યતા છે. પુત્રોને માટે કંઈ પણ નુકસાન થવાનું છે, અભ્યાસમાં કે ક્યાંય બહાર જવું હોય કે કોઈ મુશ્કેલી આવવાની શક્યતા છે, કારણ કે તમારા પુત્ર સ્થાનમાં કેતુ ચાલી રહ્યો છે. તેથી તેને માટે કોઈ પણ મંદિરમાં ધજા ચડાવી દેવી અથવા તો સફેદ કાળા કલરનો ઊનનો કામળો સાધુ સંન્યાસીને ગરીબ માણસને દાન કરવો. ધ્રુપદસિંહ ઝાલાના નમસ્કાર.